સુરત સિટીના બસ ચાલકો જાણે બેફામ બન્યા છે. સિટી બસ ચાલકે બાળકને અડફેટે લીધો. બસ ચાલકે બાળકને અડફેટે લેતા સ્થાનિકોમાં રોષ છે. ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, કઈ રીતે આખી અકસ્માતની ઘટના બની? આ બાળક ક્યાં જઈ રહ્યું હતું? કેટલી ઉંમર તેને હતી? હાલમાં શું સ્થિતિ છે?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના વરોડ ગામની આ જે ઘટના છે, જ્યાં આગળ બાળક છે તે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો, તે દરમિયાન બેફામ રીતે આવેલી જે સિટી બસ છે તેને અડફેટે લીધો હતો. બાળક છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, ત્યારે આજુબાજુના લોકો છે તે દોડ્યા હતા અને બસને અટકાવી હતી અને બસ કહેવાય કે રોષે પણ ભરાયા હતા. પણ તાત્કાલિક અસરથી જે પાંડેસરા પોલીસનો કાફલો જે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ત્યાં આગળ વધુ તપાસ હાથ ધરી હતી અને જે બાળક છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પરંતુ અવારનવાર જે રીતના સિટી બસ ચાલકો છે અનેક લોકોને મોતને ઘાટ ઉતારતા હોય છે અને અકસ્માત સર્જતા હોય છે, ત્યારે જે કહેવાય કે વધુ એકવાર જે પાંડેસરાના વિસ્તારમાં આ જે બાળકને અડફેટે લેતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને એક જ માંગ કરી રહ્યા છે કે આ સિટી બસ છે, ડ્રાઈવરો છે તેની પર કોઈને કોઈ લગામ લગાવવામાં આવે, કાયદો છે તે મજબૂત કરવામાં આવે, તેથી જે આવા બસ ચાલકો છે તે સુધરે અને જે કહેવાય કે બસ ચલાવવામાં નિયંત્રણ રાખે છે.
આભાર તમામ વિગતો માટે.